સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the matrix ક્લાસમાં. હાલ દિવાળીનો પર્વ ચાલી રહ્યો છે, તો આવો આપણે દિવાળીનો પર્વ ગામડામાં કઈ રીતે ઉજવાય છે, ગામડામાં શું દંતકથાઓ ચાલે છે, ગામડામાં કેવી દંતકથાઓ આધારિત દિવાળી ઉજવાય છે, કે ગામડાના લોકોના જીવન દિવાળી સાથે કેવી રીતે વળગી રહ્યા છે. અત્યારે લોકો સિટીમાં જાય છે પણ વેકેશન કરવા એટલે કે દિવાળી કરવા ગામડે આવે છે. તો ચાલો એમના જ મોઢે સાંભળીએ કે દિવાળી કઈ રીતે ગામમાં ઉજવાય છે. ચાલો
દિવાળી ઉજવવા પાછળ ધાર્મિક માન્યતાઓ રહી છે કે રામ ભગવાન ચૌદ વર્ષનો વનવાસ કરી અયોધ્યામાં પાછા ફર્યા હતા. તેમની પત્ની સીતા અને તેમના ભાઈ લક્ષ્મણ સાથે પરત ફર્યા હતા. આથી અયોધ્યાવાસીઓએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. આથી દિવાળી ઉજવવામાં આવે છે.
શ્રી કૃષ્ણએ દિવાળીના એક દિવસ પહેલા નરકાસુરનો વધ કર્યો હતો અને તેના ત્રાસથી બધાને મુક્ત કર્યા હતા. તેથી બધા લોકો દીવા પ્રગટાવે છે.
હિન્દુ ધર્મના લોકો તો ઠીક, પણ જૈન ધર્મના લોકો પણ આ તહેવારને ઉજવે છે. તેમના ગુરુ મહાવીર સ્વામી મહાવીર સ્વામીને આ દિવસે મોક્ષ મોક્ષ પ્રાપ્ત થયો હતો, તેથી આ તહેવાર જે જૈન ધર્મના લોકો વિશેષ રીતે ઉજવે છે.
મારા પપ્પા દિવાળીમાં ફટાકડા લાવે છે અને અમે ફોડીએ છીએ, એટલા માટે દિવાળી ઉજવવામાં આવે છે અને મીઠાઈ ખાવામાં આવે છે અને નવા કપડાં પહેરવામાં આવે છે.
તો ચાલો મિત્રો જાણીએ ગામડાની દિવાળી કઈ રીતે ઉજવવામાં આવે છે. આવી જાઓ. કઈ રીતે ઉજવતા હતા તમારા વખતે, નાના હતા ત્યારે?
નાના હતા ત્યારે ફટાકડા ફોડતા, તારા મંડળ લગાડતા, મિત્રો સાથે બધું વાતાવરણ.
ગામમાં મિત્રો સાથે, ખેતર.
ખેતર જઈ અને જમીનની અંદર દીવો દીવો કરી અને અગરબત્તી કરી અને જમીનમાં ભંડારતા હતા. કંસાર દાદાને દિવસ કરી અને અગરબત્તી કરી અને જમીનમાં ભંડારી કંસાર બનાવી લઈ જતા હતા અને જમીનમાં ભંડારતા હતા.
અમારે નાનપણની દિવાળીની યાદો હજુ અમારે હજુ પણ અમને યાદ છે. અમે પહેલાં નાના હતા ત્યારે બધા દીવા પ્રગટાવતા. અમે મશાલ લગાવી અને કૂવાના કાંઠે મશાલ લગાવી અને અમે દિવાળી મનાવતા. આખો દિવસ દિવાળીના અમે નાના નાના ટેટા, નાના નાના ફટાકડા, નાની નાની ટીકડીઓ ફોડતા.
પછી રાત્રે અમે થાકીને સૂઈ જતા. સવારમાં વહેલા અમે જાગી જતા અને બધા વડીલોના આશીર્વાદ લેતા. પછી ગામમાં ઘર દીઠ બેસ જઈએ, વડીલોના આશીર્વાદ લઈએ. વડીલો અમને મોં મીઠા કરાવે, કોઈ ખાંડ આપે, કોઈ જલેબી આપે, કોઈ ગોળ આપે. એ રીતના અમે મોઢા મોં મીઠા કરતા અને આખા ગામના આશીર્વાદ લઈ સાંજે પાછા આવીએ. અને અત્યારે પણ અમે સિટીમાં રહીએ છીએ, છતાં પાંચ દિવસ અમે દિવાળી મનાવવા ગામડામાં આવીએ છીએ, ગામડામાં રહીએ છીએ, પાંચ દિવસ ગામડાનું મોજ લઈએ છીએ. અને અમારી માતૃભૂમિ અને માટી એના આજે પણ અમે આશીર્વાદ લઈએ છીએ અને હર દિવાળી અમે ગામડામાં આવીને કરીએ છીએ. પહેલાં અત્યારે શું છે કે લાઇટોની, સિરેજોની એ બધી વ્યવસ્થા છે. જ્યારે પહેલાં અમારે દીવાથી અમે કામ ચલાવતા, છતાં અમે દિવાળીના દિવસે દીવા પ્રગટાવીને જળોમળ કરી અને રામચંદ્ર ભગવાનના આશીર્વાદ લેતા. આ પ્રથા હજુ પણ અમે જાળવી રાખી છે. અમારા સંતાનોને પણ અમે કહી કે બોલી રહ્યા છીએ કે આ પ્રથા આપણા દાદા બાપ દાદાની છે. આ માતૃભૂમિને કોઈ દિવસ તમે ભૂલતા નહીં અને આ સંસ્કૃતિને તમે સાચવીને રાખજો. આ અમારા અભિ અત્યારે બી અમારા સંતાનોને અમે આ સલાહ આપીએ છીએ. માટે બધાને હું વિનંતી કરું છું કે હંમેશા તમારી માતૃભૂમિ ભૂલતા નહીં. તમે ગમે એટલા મોટા થઈ જાઓ, ગમે એટલી નોકરી મોટી કરો, પણ તમારી સંસ્કૃતિ અને માતૃભૂમિને તમે કોઈ દાડ ભૂલશો નહીં. અને આ સંસ્કૃતિ તમે યાદ રાખજો. રામચંદ્ર ભગવાનની જય.
તો મિત્રો, આમ દિવાળી એક આપણને શહેરથી ગામમાં જોડતો, અંધકારમાંથી દીવા દીવા તરફ એટલે કે અંજવાળા તરફ લઈ જતો અને સગા સંબંધીઓ જોડે બાંધી રાખતો એક અમૂલ્ય તહેવાર ગણવામાં આવે છે. મિત્રો, તમે બધાના મોઢે સાંભળ્યું, બધા પોતાની અલગ અલગ રીતે માન્યતા મુજબ નાના બાળકો, વડીલો દરેક પોતાની રીતે દિવાળી ઉજવતા હોય છે. અત્યારે જનરેશન તો બદલાઈ ગઈ છે, પણ લોકોની દિવાળી ઉજવવાની રીત બદલાઈ નથી. મિત્રો, આભાર. મળીએ મારા નવા વિડીયોમાં.
હેપી દિવાળી, જય શ્રી કૃષ્ણ.
હેપી દિવાળી, જય શ્રી કૃષ્ણ.